નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અઢાર નવેમ્બર બાદ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અઢાર નવેમ્બર આસપાસ સર્જાશે, જે બાવીસ નવેમ્બર સુધી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. પરિણામે વીસથી ત્રીસ નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી સપ્તાહમાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી સેલ્સિયસ ઘટશે અને સત્યાવીસ ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે, જ્યારે અગિયારથી બાવીસ જાન્યુઆરી વચ્ચે વરસાદ અને તીવ્ર ઠંડીની શક્યતા છે. ગુજરાત રાજ્યમાં તાજેતરમાં પડેલા અણધાર્યા માવઠા, કમોસમી વરસાદ બાદ હવે ધીમે ધીમે ગુલાબી ઠંડીનું આગમન થઈ રહ્યું છે. જો કે વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડીનો ચમકારો સ્પષ્ટપણે અનુભવાઈ રહ્યો છે. હવામાન વિભાગના મતે આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યના લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો નોંધપાત્ર ઘટાડો થશે, જેના પરિણામે ઠંડીનું પ્રમાણ વધશે. ખેડૂતો માટે સરકારનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાનિર્દેશ હેઠળ ખેડૂતો પાસેથી પંદર હજાર કરોડથી વધુ મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેના પગલે આજે ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ થયો છે. ગુજરાતમાં ખેડૂતો પાસેથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી આજથી સત્તાણું કેન્દ્રો પર શરૂ થઈ ગઈ છે. સોમવારથી ખરીદ કેન્દ્રોની સંખ્યા વધારીને ત્રણસો કરવામાં આવશે. આખી ખરીદી પ્રક્રિયા પર સીસીટીવી દ્વારા લાઇવ સ્ટ્રીમિંગ સાથે કૃષિ વિભાગમાં દેખરેખ રાખવામાં આવશે, જેમાં બેના અધિકારીઓ કેન્દ્ર પર હાજર રહેશે. આ પગલું ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ સુનિશ્ચિત કરશે. રેશનકાર્ડ ધારકો આવી ખુશ ખબર. નવેમ્બર મહિનાનું અનાજ વિતરણ હજુ સુધી શરૂ કરવામાં ન આવ્યું હતું, કેમ કે સસ્તા અનાજના દુકાનદાર લોકો પોતાની માંગને લઈને હડતાળ પર હતા, પરંતુ સરકાર દ્વારા વીસમાંથી અગિયાર માંગ સ્વીકારી લેતા એમની હડતાળ સમેટાઈ ગઈ બાજુ છે, જેથી હવે અલગ અલગ જિલ્લામાં અનાજ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. શું તમને અનાજ મળ્યું? હા કે ના? નવેમ્બર બે હજાર પચીસ માસ માટેના આગોતરા આયોજન અંતર્ગત પિચોતેર લાખથી વધુ કુટુંબો, એટલે કે આશરે ત્રણ પોઈન્ટ પચીસ કરોડ જેટલી જનસંખ્યા માટે આવશ્યક ચીજવસ્તુઓની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ઘઉં તથા ચોખાનું વિનામૂલ્યે વિતરણ અને રાજ્ય સરકારની યોજના હેઠળ રાહતદરે વિતરણ થતી તુવેરદાળ, ચણા, ખાંડ અને મીઠા જેવી ચીજવસ્તુઓના ચલન નોંધપાત્ર પ્રમાણમાં જનરેટ થઈ ચૂક્યા છે તથા તેમની નાણાકીય ભરપાઈ પણ પૂર્ણ થઈ ગઈ છે, એટલે હવે અનાજ મળવાનું ચાલુ થઈ ચૂક્યું છે.
ગુજરાત પોલીસે ટ્રાફિક નિયમભંગના ઈચલન દંડની ભરપાઈ પ્રક્રિયાને સરળ બનાવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં એસબીઆઈ સાથેના એમઓયુ હેઠળ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ મારફતે ઓનલાઈન ચૂકવણી સુવિધા શરૂ કરાઈ છે. હવે વાહન ચાલકો ગૂગલ પે, ફોનપે, ભીમપે અને ચોનો જેવી એપ્લિકેશન્સ દ્વારા State Traffic Branch Gujarat option પસંદ કરીને સીધો દંડ ભરી શકશે. હાડ થીજવતી ઠંડીની આગાહી. માવઠાના કહેર બાદ હવે ગુજરાતમાં ગુલાબી ઠંડી ધીમે ધીમે તેજ બનતી જઈ રહી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હાડ થીજવતી ઠંડી અનુભવાઈ શકે છે. વહેલી સવારે અને રાત્રિના સમયે ઠંડીનો ચમકારો સ્પષ્ટ જણાઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશ અને કાશ્મીરમાં તાપમાન માઇનસ ડિગ્રીમાં પહોંચી ગયું છે, જેથી ગુજરાતમાં પણ આવતા દિવસોમાં તાપમાનમાં વધુ ઘટાડાની શક્યતા છે. વગર વ્યાજે મળશે ત્રણ લાખની લોન. દેશમાં આર્થિક રૂપથી નબળા શિલ્પકારો અને કારીગરોને કેન્દ્ર સરકાર એક જ શ્રેષ્ઠ યોજના ચલાવી રહી છે. આ સ્કીમનું નામ પીએમ વિશ્વકર્મા યોજના છે. આ યોજનાની શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સત્તરમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વિશ્વકર્મા જયંતીના ખાસ પ્રસંગ પરથી હતી. આ યોજના હેઠળ સરકાર ગરીબ શિલ્પકાર અને કારીગરોને દેશના વિકાસ માટે મુખ્યધારા સાથે જોડવાની પીએમ વિશ્વકર્મા યોજના માટે કેન્દ્ર સરકાર કુલ તેર હજાર કરોડ રૂપિયાના બજેટનું આયોજન કરે છે. આ યોજના અંતર્ગત કારીગરો અને શિલ્પકારોને કૌશલ્ય પ્રશિક્ષણ પ્રદાન કરવામાં આવે છે. વધુમાં તેઓ લોન પણ આપે છે. જો કે આ લોન કુલ બે તબક્કામાં લાભાર્થીને આપવામાં આવે છે. ઈચ્છા રાખે છે. લેબગ્રોન હીરાની માંગ વધતા વેકેશન ટૂંકાવી. સુરત હીરા ઉદ્યોગમાં લાંબા સમયથી મંદીનો વ્યાપક દૌર ચાલી રહ્યા છે. સુરતને હીરાના કારખાનેદારોએ દિવાળી પહેલા લાંબા વેકેશનની જાહેરાત કરતા રત્નકલાકારો પોતાના માદરે વતન ગામડાઓ ગયા હોવાથી હજુ પરત ફર્યા નથી. બીજી બાજુ હવે લેબગ્રોન ડાયમંડની વિદેશમાં માંગ વધતા મોટા ઓર્ડર મળવા લાગ્યા છે. તેથી હીરાના કારખાનેદારોએ કારખાના શરૂ કરી દીધા છે, પણ રત્નકલાકારો ન હોવાથી મુશ્કેલી અનુભવી રહ્યા છે. શહેરના ઘણા કારખાનેદારોએ રત્નકલાકારોને પરત બોલાવવા માટે મોબાઈલ ફોન પણ કર્યા છે. વિદેશમાં લેબગ્રોન ડાયમંડની વધી રહેલી માંગને ધ્યાનમાં રાખી સુરતના અનેક વેપારીઓએ પોતાના વેકેશન ટૂંકાવી હીરાના કારખાનાઓ કરી શરૂ કરી દીધા હતા. જો કે હીરા ઉદ્યોગના મુખ્ય આધાર એવા કારીગરો હાલ મોટી સંખ્યામાં ગામડામાં હોવાને કારણે કારખાનાઓમાં ઉત્પાદન શરૂ કરવામાં મુશ્કેલી આવી રહી છે. લેબગ્રોન ડાયમંડના ક્ષેત્રમાં છેલ્લા બે વર્ષથી સુરતનો પ્રભાવ ઝડપથી વધી રહ્યો છે.
બોર્ડની પરીક્ષાના ફોર્મ ભરવાનું આજથી શરૂ, વિલંબ થયા બાદ હવે ઉતાવળ. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાઓનો પ્રારંભ તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી કરવામાં આવશે તેવી સત્તાવાર જાહેરાત ઘણા સમય અગાઉ કરવામાં આવી છે. સામાન્ય રીતે બોર્ડની પરીક્ષાના ફોર્મ દિવાળીના તહેવારો પહેલા ભરાવાનું શરૂ થઈ જતું હોય છે. આ વખતે આ પ્રક્રિયામાં વિલંબ થયો છે અને હવે આજથી પરીક્ષાના ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવામાં વિલંબ પછી હવે જાણે ઉતાવળ હોય તેમ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ધોરણ દસની પરીક્ષાના ફોર્મ એક સાથે જ આજથી આગામી તારીખ છ ડિસેમ્બર સુધી ઓનલાઈન સ્વીકારવામાં આવશે. દેશી ગાય ખરીદવા અઠ્યાવીસ હજારની સહાય. સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતું નથી, પણ ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની રહ્યું છે. રાજ્ય સરકાર પશુપાલકોને સહાય આપવા માટે સતત નવી યોજનાઓ લાવી રહી છે. પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે દેશી ગાયોની ખરીદી માટે સહાય યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને સહાય મળશે જેમણે આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી છે. ખેડૂતોને આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય સ્થાનિક નસલની બે ગાયોની ખરીદી માટે આપવામાં આવશે. કોને મળશે લાભ? યોજના સામાન્ય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખુલ્લી છે. લાભાર્થીએ અનિવાર્ય રીતે આત્મા કચેરી પાસેથી તાલીમ લીધેલી હોવી જોઈએ. બે દેશી ગાયોની ખરીદી ફરજિયાત છે, જે કેશનટ થકી કે નાબાર્ડના નક્કી કરેલ યુનિટ ખર્ચ મુજબ ખરીદવામાં આવે. બે ગાયોની ખરીદીના ખર્ચમાંથી પાંત્રીસ ટકા જેટલી રકમ અથવા મહત્તમ રૂપિયા અઠ્યાવીસ હજાર સરકાર દ્વારા સહાયરૂપે આપવામાં આવશે.